અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના પ્રકાશમાં આવી છે. અમરેલીના કુકાવાવ રોડ પર ચાલતી નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળામાં ગઈકાલે નરાધમ શાળાના શિક્ષક આચાર્ય દ્વારા ધોરણ 4ની વિદ્યાર્થીની સાથે અભદ્ર પ્રકારની કુચેષ્ટા કરતા રંગેહાથ વિદ્યાર્થીનીના વાલી દ્વારા શિક્ષકને પકડવામાં આવ્યો છે. ત્યારબાદ મામલો અમરેલી તાલુકા પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે પ્રાથમિક શાળાના શિક્ષક અને આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે ગુન્હો નોંધ્યો છે અને નરાધમ આચાર્યની ધરપકડ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીના વાલીના જણાવ્યા અનુસાર શિક્ષક મહેન્દ્ર દ્વારા દારૂ પીવાની ટેવવાળો છે અને તે અગાઉ પણ વિદ્યાર્થીનીઓને દારૂ પીવડાવતો હતો ને રિસેસના સમયે બે વિદ્યાર્થીની બાળક સાથે અભદ્ર કુચેષ્ટા કરતા રંગેહાથ ઝડપાઈ ગયો હતો. પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને આરોપીના રિમાન્ડ મેળવી તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર શિક્ષણ જગત માટે શર્મસાર કરનાર કિસ્સાથી શિક્ષણ જગત આખું સ્તબ્ધ થઈ ગયું છે ને આરોપીના મેડિકલ પરીક્ષણ સાથે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલી. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
અમરેલી શિક્ષણ વિભાગને લાંછનરૂપ ઘટના મામલે પીડિતા વિદ્યાર્થીનીના ફરિયાદી પિતાએ મીડિયા સામે હૈયા વરાળો ઠાલવી હતી ને શિક્ષક દ્વારા અઘટિત ઘટના અંગે દીકરીએ જાણ કરતા શિક્ષક પર નજર રાખી હતી ને મારા પત્ની ઓફિસમાં બારણાને પાટું મારીને ખોલીને જોતા શિક્ષક દ્વારા દુર્વ્યવહાર થઈ રહ્યો હતો, ત્યારે આવા નરાધમ શિક્ષકને ફાંસીની સજા થાય અથવા કડક સજા થાય તેવું ફરિયાદી પિતાએ જણાવ્યું હતું ને શિક્ષક થઈને આવા કૃત્ય કરે તો અન્ય દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી તેવો પણ સવાલ હાલ થઈ રહ્યો છે.
આ ઘટનામાં છોકરાઓ વાતો કરતા હતા, એમાં મને જાણ થતાં મેં શિક્ષક ઉપર નજર રાખી હતી અને નજર રાખતા મને દેખાયું કે ભાઈ શિક્ષકે મારી છોકરીને અંદર બોલાવી, બરાબર. એટલે મેં મારા ઘરનાને બોલાવીને વાત કરી, એટલે એ શિક્ષકને ઓફિસને મેં મારા ઘરના પાટું મારી અને અંદર ગયા અને દુર્વ્યવહાર કરતેલો શિક્ષક એ મારા ઘરનાએ જોયેલો અને અમે પછી એને પકડી પાડ્યો. અને આ ઘટના વિશે અમે આપણે તાલુકા પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવી અને અમે અમારી માંગણી છે એને ફાંસીની સજા થાય અથવા તો મોટી જે સજા મળતી હોય એ મળે. દીકરીઓ માટે આ બહુ ખરાબ વસ્તુ છે. આપણે શિક્ષકો આવી રીતે જો કરતા હોય, બરાબર, તો કાલ સવારે દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી?